Gujarat સરકારમાં આલિયા માલિયા અને જમાલિયાના રાજ છે ત્યારે આપ જોવો છો, દિવસે ને રાતે પહેલાં તો રોડ તૂટતા, ખાડા પડતા, રબડી થતી. હવે આ આંધળા બેરાની સરકારમાં વારંવાર પુલ તૂટવાના અકસ્માતો જે તમે જોવો છો, છેલ્લા 4 વર્ષમાં 16 જેટલા પુલ તૂટ્યા અને કેટલા માણસોએ એની જિંદગી ગુમાવી. પરિવાર વિહોણા થયા, કોઈકમાં એના દીકરા વિહોણી થઈ, કોઈક પતિ એની પત્ની અને પતિ એના પત્ની વિહોણા થયા, એકને એક દીકરા કે છીનવાઈ લીધા. આ સરકારના રાજમાં તમે જોવો છો તેમ ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી. ભ્રષ્ટાચારના હિસાબે હમણાં જ તમે જોવો છો, 2 દિવસ પહેલા જ બરોડાથી જોડતો એક મહીસાગર ઉપર જે બ્રિજ છે એ તૂટ્યો અને 17 જણાએ એમાં એનો ભોગ લેવાયો. આ બ્રિજે 17 જણાના ભોગ લીધા. જામનગરમાં પણ તમે જોવો તો જર્જરિતો કેટલા બધા રોડો છે, પુલો છે, ક્યાંય ને ક્યાંય તંત્રનું ધ્યાન ભ્રષ્ટાચાર સિવાય ક્યાંય ધ્યાન નથી હોતું. ભ્રષ્ટાચારના કારણે આ પ્રજાએ, ગુજરાતની જનતાએ જીવ ગુમાવવો પડે છે. છેલ્લા 16 વર્ષમાં 16 પુલ તૂટ્યા, એમાં 100થી 52થી વધારે મૃત્યુ આંક થયો છે, ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આ સરકારને જગાડવા માટે Jamnagar congress દ્વારા અમે પણ કંઈક સરકારને જગાડીએ અને ક્યાંક જામનગરની જનતાના પણ ક્યાંક હાથ પગ તૂટ્યા હોય એવો દેખાવ કરી આ સરકાર સામે સૂત્રોચ્ચાર કરી અને ગલી ગલીમાં ચોર છે, ભાજપ ભ્રષ્ટાચારથી માંડીને ચોર છે એવો એક નારો પણ જ આજ આપીએ છીએ. ગુજરાતમાં ભ્રષ્ટાચાર માજા મૂકી છે, જામનગરમાં પણ એ સ્થિતિ છે. ત્યારે આવો પુલ તૂટ્યો અને કેટલા 17થી વધારે પણ મૃત્યુ પામ્યા છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે, પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચાર થયો છે. આ જે જવાબદાર વ્યક્તિ છે એને ખૂબ આકરી સજા થવી જોઈએ અને સરકારે ખરેખર આ મુદ્દે રાજીનામું પણ આપવું જોઈએ એવી પણ અમારી માંગ છે. 2022માં ગુજરાત વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ લેખિતમાં વિધાનસભામાં માંગણી કર્યા પછી સરકારને જાગૃત કરવા માટે પત્ર પણ લખેલો હતો, છતાં પણ કાન નીચે હાથ રાખી અને સાંભળ્યા કરી આ બેરી સરકારે માત્ર ને માત્ર ગુજરાતમાં મનુષ્યના જીવ લેવા સિવાય અને ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી કરતી.